દિવસે પણ જતા ડર લાગે તેવી ભારતની આ પાંચ ભૂતિયા જગ્યાઓ, હિંમત છે જવાની. ભારત એક એવો દેશ છે જેનો ગૌરવશાળી ઇતિહાસ રહેલો છે. અહીંની ઇમારતો ન જાણે દાયકાઓથી તેની અંદર ઇતિહાસને સાચવીને બેઠી છે. આ દેશ જેટલો ઐતિહાસિક છે એટલો રહસ્યમય પણ છે. દેશ વિદેશથી દર વર્ષે લાખો પર્યટકો ભારતની સંસ્કૃતિનો પરિચય મેળવવા આવે છે. પરંતુ શું તમે જાણો છો, આપણા દેશમાં કેટલીક જગ્યાઓ એવી પણ છે જેમાં ઘણા વણઉકેલ્યા રહસ્યો છુપાયેલા પડ્યા છે? જો કે મનોવિજ્ઞાન તો એમ કહે છે કે જ્યાં ભય હોય છે ત્યાં ભૂત હોય છે. આજના આધુનિક યુગમાં પણ લોકો ભૂતપ્રેતમાં વિશ્વાસ કરે છે. તો ચાલો આપણે જઈએ રહસ્યોની દુનિયામાં. ભાણગઢ કિલ્લાને ભૂતિયા હોવાનું કહેવાય છે, તેની પાછળ ઘણી વાતો છે. વૈજ્ઞાનિકોએ આ ભૂતપ્રેતની વાતોને ફગાવી દીધી છે, પરંતુ અહીંના લોકોનું કહેવું છે કે અહીં અજીબો ગરીબ ઘટનાઓ બનતી રહે છે. ભાણગઢ જિલ્લો જયપુરથી એકસો અઢાર કિલોમીટર દૂર છે. તેની આજુબાજુ રહસ્ય જ રહસ્ય છે. લોકો તેમાં એટલા મગ્ન થઈ જાય છે કે સમજવું મુશ્કેલ થઈ જાય છે કે કહાની ક્યાં પૂરી થાય છે અને ઇતિહાસ ક્યાંથી શરૂ થાય છે. કેટલીય વેબસાઇટ અને બ્લોગ આ જગ્યાને મોસ્ટ હોન્ટેડ ગણાવે છે. ભાણગઢ કિલ્લો ભારતમાં સૌથી ભૂતિયા સ્થળ તરીકે ઓળખાય છે અને તેથી જ આ કિલ્લો કદાચ સૌથી મોટો વણઉકેલાયેલ રહસ્ય હોઈ શકે છે. રહસ્યમય હોવાને કારણે આ સ્થળ ઘણા લોકોનું ધ્યાન આકર્ષિત કરે છે. અહીં ભૂતપ્રેતની વાર્તાઓને કારણે ઘણા પ્રવાસીઓ તેને પોતાની ટ્રાવેલિંગ લિસ્ટમાં રાખે છે. આ સ્થળ વિશે ઉત્સુક કેટલાક પ્રવાસીઓ અહીં મજા માણવા માટે આવે છે, કેટલાક નિરાશ થઈને પાછા ફરે છે અને કેટલાક અગમ્ય વાતો અને રહસ્યોમાં ડૂબી જાય છે. જો તમે પણ આ પ્રવાસીઓમાંથી એક છો તો જલ્દી જ આ કિલ્લાની મુલાકાત લેવાનો પ્લાન ચોક્કસ બનાવો. મોટા ભાગના લોકો માને છે કે ભાણગઢ કિલ્લો ભૂતિયા છે અને તેની ઘણી વાતોને કારણે લાખો લોકો અહીં આવવા ઈચ્છતા હોય છે. સૂર્યાસ્ત પછી કિલ્લામાં પ્રવેશવું એ બહાદુરીનું નહીં પણ મૂર્ખતાનું કાર્ય છે, કારણ કે તે પેરાનોર્મલ પ્રવૃત્તિનું કેન્દ્ર માનવામાં આવે છે. આ જ કારણ છે કે ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે રાત્રે અહીં આવવા પર પ્રતિબંધ મૂક્યો છે. વૈજ્ઞાનિકો ભાણગઢની વાતોને ફગાવી દે છે, પરંતુ ગ્રામીણો હજુ પણ આ કિલ્લાને Bhutiya Kilo માને છે.
સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે તેઓએ એક મહિલાની ચીસો, બંગડીઓ તૂટવાનો અને રડવાનો અવાજ સાંભળ્યો છે. તેઓ એમ પણ કહે છે કે કિલ્લામાંથી સંગીતના અવાજો આવે છે અને ક્યારેક તેમને પડછાયા પણ દેખાય છે. કેટલાક લોકોને લાગે છે કે કોઈ તેમની પાછળ આવી રહ્યું છે અને પાછળથી તેમને થપ્પડ મારી રહ્યું છે. સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે ત્યાંથી એક વિચિત્ર ગંધ પણ આવે છે. આ કારણોસર સૂર્યાસ્ત પછી દરવાજા બંધ કરી દેવામાં આવે છે અને કિલ્લામાં પ્રવેશ પર સંપૂર્ણ પ્રતિબંધ છે. જો કે આ વાર્તાઓ બનાવટી છે કે વાસ્તવિક છે તે અંગે કોઈ કંઈ કહી શકે તેમ નથી. ભાણગઢની એક પ્રસિદ્ધ કહાની રાજકુમારી રત્નાવતીની છે. તે ઘણી જ રૂપવાન હતી અને તેના પર એક જાદુગરનું દિલ આવી ગયું હતું. રાજકુમારી એકવાર તેમની સખીઓ સાથે બજારમાં ગઈ હતી. જાદુગરે તેને અત્તર ખરીદતા જોઈ. તેણે અત્તરની જગ્યાએ પ્રેમના અર્કનો ઉપયોગ કર્યો. રાજકુમારીને આની ખબર પડી ગઈ અને તેણે અર્ક એક પથ્થર પર રેડી દીધો. એ સાથે જ જાદુગર પણ પર્વત પરથી પટકાયો અને એણે નગરને બરબાદ થવાનો શાપ આપ્યો. બાદમાં મોગલોએ આ નગર પર આક્રમણ કર્યું. શહેરનો નાશ થયો અને ઘણા લોકો માર્યા ગયા. રાજકુમારી રત્નાવતી પણ બચી ના શકી. આ શાપના વિનાશનો પડછાયો ભાણગઢ પર પડ્યો. માધોસિંહ અહીંના રાજા હતા અને તેમની રાણી રત્નાવતી હતા. ભાણગઢ માધોસિંહ રાજાની રાજધાની હતી. આ કિલ્લો સાડા ચારસો વર્ષ જૂનો છે. સિંગા સેવડા નામનો એક તાંત્રિક હતો. તેણે જાદુ કર્યો હતો કે આ કિલ્લો એક દિવસ, એક રાત એટલે કે ચોવીસ કલાકમાં નષ્ટ થઈ જશે. જેમણે ગુરુ બાલુનાથની મંજૂરી મેળવ્યા બાદ શહેરનું નિર્માણ કર્યું હતું, જે ધ્યાન કરવાનું પસંદ કરતા હતા. સંતે એ શરતે મંજૂરી આપી કે મહેલનો પડછાયો તેમના પ્રાર્થના સ્થળ પર ન પડવો જોઈએ. જો આમ થશેર જોવા મળે છે. મિત્રો, રાજસ્થાનમાં બીજા એક સ્થળની મુલાકાત કરી લઈએ. રાજસ્થાનના કોટા શહેરમાં આવેલું આ ભવન લગભગ એકસો ઇઠ્યોતેર વર્ષ જૂનું છે. વર્ષ એક હજાર નવસો એંસીમાં આ ભવનને એક ઐતિહાસિક હોટલમાં ફેરવી નાખવામાં આવ્યું હતું. કહેવાય છે કે આ હોટલમાં મેજર પલટન નામનું ભૂત રહે છે, જે બ્રિટિશ શાસન દરમિયાન કોટામાં કાર્ય કરતો હતો. પરંતુ વર્ષ એક હજાર આઠસો સત્તાવનના વિપ્લવમાં તેને ભારતીય સિપાહીઓએ મારી નાખ્યો હતો. ભારતના સિપાહીઓએ મેજરની સાથે તેના બે બાળકોને પણ આ હોટલના સેન્ટ્રલ હોલમાં મારી નાખ્યા હતા.
કોટાની પૂર્વ મહારાણીએ પણ આ વાતનું સમર્થન કર્યું હતું કે તેમણે ડ્રોઈંગ રૂમમાં ઘણીવાર મેજર ચાર્લ્સ બર્ટનના ભૂતને જોયું હતું. મહારાણીના જણાવ્યા અનુસાર મેજરની આત્માએ તેમને ક્યારેય નુકસાન નથી પહોંચાડ્યું. હવે આ Brij Bhavan Kota state guest house બની ગયું છે. અહીં કામ કરનારા લોકોના જણાવ્યા અનુસાર હોટલની ગેલેરીમાં ઘણીવાર કોઈના ચાલવાનો અવાજ આવે છે. જો કોઈ રાતે છત પર બનેલા બગીચામાં જવાની કોશિશ કરે છે તો તેને મેજરનું ભૂત જોરદાર થપ્પડ મારે છે. જો કે કર્મચારીઓની આ વાતમાં કેટલી સચ્ચાઈ છે તે કોઈ નથી જાણતું. મિત્રો, હવે અગ્રસેનની વાવની મુલાકાત પણ કરી લઈએ. અગ્રસેનની વાવ દિલ્હીના કોનોટ પ્લેસમાં સ્થિત છે. માનવામાં આવે છે કે મહાભારત કાળમાં આનું નિર્માણ થયું હતું, પરંતુ પછી અગ્રવાલ સમાજના મહારાજા અગ્રસેને ચૌદમી સદીમાં આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. ત્યાર પછી આને અગ્રસેનની વાવ તરીકે જાણીતી બની, જેની લંબાઈ સાઠ મીટર અને પહોળાઈ પંદર મીટર છે. એક સમયે આ વાવ હંમેશા પાણીથી ભરેલી રહેતી હતી, પરંતુ હાલમાં તે સુકાઈ ગઈ છે. આ વાવ વિશે એવી માન્યતાઓ પ્રચલિત છે કે આ વાવનું કાળું પાણી લોકોને સંમોહિત કરીને આત્મહત્યા કરવા પર મજબૂર કરે છે. તેવા કેસો પણ સામે આવ્યા હતા, જેના કારણે સરકાર દ્વારા ત્યાં જવા માટે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. ગુજરાતી છીએ એટલે ડુમ્મસ બીચ સુરત તો જવું પડે. સુરતના સમુદ્ર કિનારે સ્થિત ડુમસ બીચ પર્યટકો માટે ખાસ જગ્યા છે. ઘણાખરા પ્રવાસીઓ આ બીચ પર આનંદ પ્રમોદ માટે આવે છે, પરંતુ સ્થાનિક લોકોની વાત સાંભળીએ તો ભલભલાને પરસેવો છૂટી જાય. ડુમ્મસ બીચ એક સમયે હિન્દુઓના અંતિમ સંસ્કારની જગ્યા હતી. ઘણી એવી પણ આત્માઓ હોય છે જે મોહ અને અધૂરી ઈચ્છાઓના કારણે દુનિયા છોડીને જતી નથી. કહેવાય છે કે ડુમ્મસ બીચ પર એવી જ આત્માઓ રહે છે. ત્યાં જેટલા પણ લોકો ગયા છે તે બધાનું કહેવું છે કે તે બીચ પર કંઈક અજીબ છે, જે દેખાઈ નથી શકતું પરંતુ અનુભવી શકાય છે. આજે પણ ડુમ્મસ બીચ પર લોકો જાય તેને મૂંઝવણ અનુભવાય છે અને દરેક સમયે એવું લાગે કે કોઈ સાથે ચાલી રહ્યું છે. ઘણા પર્યટકોનું એવું પણ કહેવું છે કે તેઓ ડુમ્મસ બીચ પર જઈ રહ્યા હતા તો કોઈએ તેના કાનમાં આવીને આગળ ન જવાની સલાહ આપી અને ચેતવણી આપી કે આગળ ન જવું, જ્યાંથી આવ્યા છો ત્યાં જ પાછા જતા રહેવું. રાત્રે આ બીચ પર જવાની મનાઈ સખત છે. સૂર્યાસ્ત બાદ જો તમે બીચ પર જાવ તો તમને અલગ અલગ પ્રકારના અવાજો સાંભળવા મળે છે. સરકાર દ્વારા ત્યાં અમુક સમયે જવા પર પ્રતિબંધ છે.
હવે જોઈએ પુણેનો શનિવારવાડા કિલ્લો. શનિવારવાડા મહારાષ્ટ્રના પુણેમાં સ્થિત છે, જેનું નિર્માણ મરાઠા પેશવા સામ્રાજ્યને નવી ઊંચાઈઓ પર લઈ જનાર બાજીરાવ પેશવાએ કરાવ્યું હતું. વર્ષ એક હજાર સાતસો બત્રીસમાં આ સંપૂર્ણ રીતે બનીને તૈયાર થઈ ગયો હતો. કહેવાય છે કે તે સમયે આને બનાવવામાં અંદાજે સોળ હજાર રૂપિયાનો ખર્ચ થયો હતો. ત્યારે આ રકમ ઘણી વધારે હતી. તે સમયે આ મહેલમાં લગભગ એક હજાર લોકો રહેતા હતા. કહેવાય છે કે આ મહેલનો પાયો શનિવારના દિવસે નાખવામાં આવ્યો હતો. આ જ કારણે તેનું નામ શનિવારવાડા પડ્યું હતું. અંદાજે પિચ્યાસી વર્ષ સુધી આ મહેલ પેશવાઓના અધિકારમાં રહી, પરંતુ ઈસ એક હજાર આઠસો અઢારમાં આની પર અંગ્રેજોએ પોતાનો અધિકાર જમાવી લીધો અને ભારતની આઝાદી સુધી આ તેમના અધિકારમાં જ રહ્યો. જ્યારે પશ્ચિમ ભારતના પ્રદેશોમાં પેશવાઓનું રાજ હતું ત્યારે પેશવાઓના ઉપરી અધિકારીએ નારાયણ નામના બાળકની હત્યા તેના કાકાના કહેવાથી કરાવવામાં આવી હતી. પોતાનો જીવ બચાવવા માટે નારાયણ આખા મહેલમાં ફર્યો, તેમ છતાં તેના હત્યારાઓએ નારાયણને શોધીને તેની હત્યા કરી નાખી. નારાયણ પોતાના કાકાને અવાજો લગાવતો રહ્યો, પરંતુ મદદ કરવા માટે કોઈ ન આવ્યું. તેથી સ્થાનીય લોકોનું કહેવું છે કે આજે પણ શનિવારવાડામાં તે બાળકની ચીસો અને દર્દમાં કણસવાના અવાજો સંભળાય છે. પૂનમની રાત્રે તો આ જગ્યા ખૂબ જ ભયાનક થઈ જાય છે, કારણ કે ચાંદની રાત્રે અહીં નારાયણની ખૂબ જ ચીસો સંભળાય છે. તમને વિડિયો ગમે તો લાઇક જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.